વિનુભાઈ બોલો બોલો વિનુભાઈ હવે ઓડિયો તમે વાયરલ જ કરી દો હું વાત કરું એ પ્રમાણે હા હવે અમારે ચાર પાંચ દિવ પહેલાં એક હડકાયું કૂતરું હતું ગામમાં હા હવે પાંચ છ જણાના બટકા પહેર્યા આપણે કયા ગામથી બોલો સૌતા સૌતા ચૌઠા તમારું નામ વિનુભાઈ વિનુભાઈ આખું નામ વિનુભાઈ માતાભાઈ ઓકે બોલો શું હતું હવે ચાર પાંચ દિન પેલા હડકાયું કુતરું હતું ને હવે એ ચાર પાંચ જણા ને ભટકું પડ્યું બરાબર હવે એમાં બે જણા પોરબંદર ઇન્જેકશન લેવા ગયા ઇન્જેકશન લઈને પાછા આવ્યો ને તો પાછા પાસું ભટકું પડ્યું હવે બધા એમ કીએ કે દાદા ને પેટ રહી કે તમે લઈ જાવ કે તો વાસરો દાદો હોય તો બરાબર છે ધર્મ ના રક્ષક છે એ તો કોઈ વાંધો નથી પણ એની રીતે પણ હવે આમાં એ કે નકર નહીં મટે કે આને ગમે ઇન્જેકશન દેવો તો

ભાભા ઘણા લોકો એમ જ કે છે કે ભાઈ એ પેલા દવાખાના ના કે હા પેલા જાવ પડે દાડાને ત્યાં બરાબર અહીંયા તમે આમ છે જાવ તો દાડા આસ્તા લઈ લે એટલે મારું એવું માનવું છે કે ભાઈ આ તો બધું ખોટું છે વાસણો દાડો એની જગ્યાએ સાથે છે એવું નથી કાઈ એમ બરાબર છે મંદિરમાં આપણાય છે હા એ આપણા લોકો ને થોડા જવા દઈએ ક્યાં ગામ છે અરે આયાર બટકુ તો અહિયાં ચોથા એ બનાવ બની ગયો કુતરાનો તો કેટલા જણે ને કઈ રહ્યા તો ચાર પાંચ જણા ને બટકા ભર્યા હે ચાર પાંચ ઇન્જેક્શન લીધા કે લીધા જ નથી એ તો અમુક કુતિયાણા ગયા સિવિલ માં પાછા પોરબંદર ગયા તા ઇન્જેક્શન લેવા અને પાછો ઇન્જેક્શન લેવા ને પાછો એને કુતરું કર્યું ને બટકું ભર્યું તો કાવા ને દાદા ને પેટે લઈ જવા પડે ને આને આમ લઈ જવા પડે હવે આમાં હું કહું હવે કઈ આસ્થા સાચી છે એ જ ખબર નથી પડતી

અને પાછું ચૌદ એક ભાઈ ને ભરી લીધું ઈ તો જરાક પાગલ અસ્થિન મગજ નો હતો તો એને પછી લઈ ગયા અમારા લોકો દવાખાને ના અને પાછા બીજા આપડા વાળા ના જે કાઢ્યા ને ઈ ને પાછું આ દાદા નું ઓલું થયું સમજી ગયા અહીંયા દાદા ને મંદિર માં ગરબા દેતા નથી તો પછી તમારો હાડકો આ કેમ કરી ને આવ્યો છે ગરબા ના દે અમારે અહીંયા નાના મામા એ છે એ લોકો નથી હા એ આપડી સમાજના છે ને હા હા તો આપણે નથી એમ ના ભાઈ હાડકો ઉભડ્યો છે માં કે ઓલડ વારવો પડે એમ એ હું નથી માં દાદા ને તો આપડા મહિલા નથી આપડા મહિલા ને અહીંયા જવા નથી દેતા નકર આપડે એને તો વગર કુતરું કરડે હડકવા ઉપાડ્યો છે એક બીજા ને પકડે એક બીજા ને પછાડી દે એટલું હડકવા તો ચાલુ જ છે ને હા ઈ તો ચાલુ જ છે ને એ આમાં એટલે મેં તો કીધું કે દવાખાના દવા પેલા કરી લેવાય બાકી એ ના કરે તો ઇન્જેક્શન નું છે એવી અત્યારે રસી એવી આવી ગઈ છે બધી હડકવાની બધી એટલે દવાખાના ખાના પેલા જરૂરી છે જવું કેવું છે હા હા આમાં તમારું માનવું શું છે અમે તો કહી છીએ દવાખાને વ્યાજાઓ દવાઓ લઈ લ્યો હા કે એના ઇન્જેકશનો જે આવે એ લેવા પડે નકર એ નુકસાન કરે કેમ કે વિશ્વાસ ને દવાને સાજો ફેર છે હા એમાં શું તમારો ઓહો મળ અગ્નિ કે જે લખો કોરે કાગળે હા હા તો કઈ એ કાગળ જગે નહીં હા જગે નહીં એમાં ભોજન ભોજન કીધે કઈ ભૂખ નો મટે

યો અને બાપ મારો વાત્રો દાડો હે પોપટ ને ભારે વા તણી રાણા રમીતું મેલ હવે મારી વેગડ નો આવી બધું ઈ દેવના સાણા ઈ બા ને ભરોસો રાખી અને આપડે જીવવાનું સાધન

હા ના ના એમાં તમારું છે પણ આપડે એ વસ્તુ માનતા નથી આ તો મારે મુદ્દો આ જાણવો હતો બરાબર હવે આ કુતરા નું એને શું લાગે વર્ગે એમ કહું કે ન્યા પેલા જવું પડે એવું શું છે એમ

હવે આપણા કુતરાનું તો કા આ માધ્યમથી આપણે બધાને ખબર પડે કે ભાઈ આ વસ્તુ ખોટી છે એમ સમજી ગયા તમે આ ઓનિયન આ માધ્યમથી આપણે લગભગને ખબર પડી જાય કે ભાઈ આ ન કરાય આ કદાચ આ પહેલાં દવાખાને જવું પડે જવું પડે જવું પડે ફાઇનલ એમ હા હવે ખબર પડે ને એમ હા અરે ભાઈ આમાં તો બધું જેવું છે

પણ હું તો અગરબતી ના જ કરતો મનસુખભાઈ આ શોખ ની વાત છે સુખી હોય છે એ બધાય ક્રાંતિકારી માણસો હોય છે ને વિચાર શ્રેણી વાળા હોય છે અને જેટલા માતાજી ને માનતા કરતા હોય ને તો એ કા contractor હોય એટલે ઓલા આપણને contractor ના પૈસા આવે ને જ દે દે ના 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 એ તો ફાઈનલ દેવા કરી દીધું કોન્ટ્રાક્ટ બંધ કરી દીધો એટલે હમણાં ભૂખ્યા મરો હા ભૂખ્યા મરો એ તો ફાઈનલ હા એ તો આ બધી વસ્તુ અમુક અમુક નોકરીએ છે ને મારે સાંભળો અમુક નોકરીએ છે અને પછી તાવાન ને મેલડી માં માનતા હું રાખે

રામોદ ની અંદર મારી પાસે એક સભ્ય પદ નથી કે હું એક કોઈ વસ્તુ નથી પણ રામોદ માં શમશાન મેં બનાવી દીધું રામોદ ની અંદર બાબા સાહેબ ની પ્રતિમા મેલડીયું માનવા વાળા છે ને એની કીધે એક હિટ મંડાણી નથી દાદા

હા અને હોદો હોય તો શું કરે આ કરો એમાં કાઈ બાપુ થ્રી ફેજ પાવર એમાં શેડો દે એટલે જટકા લાગે ના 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 હું તો અહીંયા બે ત્રણ વાર આવી ગયો ને મને તો ખબર છે ને ભાઈ અહીંયા ની બધી તમારી આ ત્યારે લોલી તો હોય રબર સ્ટેમ હોય એને સતા દે એને ખબર છે કે એના ઉપલા જે માણસો બેઠા હોય ને એને આનું હેન્ડલ કરવાનું હોય આને તો ખાલી હોદ્દો દેવાનો હા ના ના ફલાણા ભાઈ ચેરમેન ને ફલાણા ભાઈ સરપંચ ને ફલાણા ભાઈ બોલું બાકી મારા ભાઈ કાઈ થાય નહીં

આઈને તો શનિવાર હોય તો હનુમાન ને પગે લાગે સોમવાર હોય તો સાવન ને પગે લાગે મંગળવાર હોય તો મેલડી માં ને લાગે એલા પણ કઈ કા હું હા સસ્તા હું ખોલી નાખ્યું ભાઈ ઈ પછી ન્યા એકેય માતાજી આડી ના આવે બુધવાર હોય તો નમો બુધાય કરે હા ના ના એમાં ગુરુવાર હોય તો ગુરુ ને પગે લાગવા જાય

હા એમાં હવે શું કરો તમે હાલ મને કયો હવે હવે એને તમે એને સેમા ગણવા ખોદા વરણ માં નઈ એવી વાત છે

પોરબંદર પોરબંદર હવ સુદામા નગરી પોરબંદર અને તાલુકો તાલુકો કુતિયાણા તાલુકો કુતિયાણા હા એક મિનિટ ચાલો કુતિયાણા કુતિયાણા ગામ ચૌટા ગામ ચૌટા ગામ ચૌટા હા આવો કઈ ફોટો બોટો મોકલતો નથી હવે મને તો ઓળખો ને તમે

ગમે ફોટો એમાં રાખી ગયો ને બીજું ખાવું હોય એમાં હાલો જય માતાજી જય પિતાજી જય પિતાજી